નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારની અષાઢી બીજના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરના સેવક સુરતના મોટા વરાછા વિસ્તારમાં સિટી કોર્નર એપાર્ટમેન્ટ લીધો છે, ત્યાં તેમના કુમકુમ પગલા કરવામાં આવ્યા હતા. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારની અષાઢી બીજના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરના સેવક અને મહેસાણા જિલ્લાના વડાવલી ગામ, હાલ સુરતના વતની પટેલ રમેશભાઈએ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીની અસીમ કૃપાથી રહેવા માટે સુરતના મોટા વરાછા વિસ્તારમાં સિટી કોર્નર એપાર્ટમેન્ટમાં ફ્લેટ લીધો છે. રમેશભાઈ અને તેમના પરિવાર દ્વારા આ નવા ફ્લેટમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના કુમકુમ પગલા તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીની પધરામણી કરાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે રમેશભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયે બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવીને લાલચંદડી ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ આ પટેલ પરિવાર અને આ શુભ પ્રસંગે પધારેલા અન્ય સેવકો તથા ભાવિક ભક્તો દ્વારા લાલ જાજમ બિછાવીને માતાજીના ચરણો આગળ ગુલાબના ફૂલની પાંદડી પાથરવામાં આવી હતી અને વાગતા ઢોલે જયકારો કરતા કરતા રમેશભાઈના નવા ઘરમાંની શ્રી ભાવભરી પધરામણી કરી હતી. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માળી શ્રી દ્વારા ઘરના મંદિરની પૂજા વિધિ કરવામાં આવી હતી અને પછી રમેશભાઈના પરિવાર દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે પધારેલા સેવકો, ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાના ગુણગાન ગાઈ સત્સંગ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાએ સેવક રમેશભાઈના પરિવારને તેમજ પધારેલા સૌ ભાવિ ભક્તોને આશીર્વચનો બોલી આશીર્વાદ આપ્યા હતા. આ શુભ પ્રસંગના અંતે સૌ ભાવિક ભક્તોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.